જયા પાર્વતી વ્રત. અષાઢ સુદ ત્રીજના દિવસે આ વ્રત કરનારે વહેલા ઉઠી નાહી ધોઈ શિવ પાર્વતીજીનું પૂજન કરવું, મીઠા અને ગળપણ વિનાનું મોડું એકટાણું જમવું અને છેલ્લા દિવસે જાગરણ કરવું. તો ચાલો સાંભળીએ જયા પાર્વતી વ્રતની કથા. એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી હતા. બ્રાહ્મણનું નામ વામન અને બ્રાહ્મણીનું નામ સત્યા હતું. બંને જણા પ્રભુપરાયણ અને નીતિમાન હતા. તેમને આંગણેથી હજુ સુધી કોઈ ભૂખ્યું પાછું ગયું ન હતું. અખૂટ ધન સંપત્તિ હોવા છતાં તેમનામાં કોઈ અભિમાનનો છાંટો પણ ન હતો. તેમને બીજી બધી વાતનું સુખ હતું, પરંતુ સંતાનની ખોટ હતી. સંતાન વિહોણું ઘર સ્મશાન જેવું લાગતું હતું, એટલે બંને ઊંડી ચિંતામાં રહેતા હતા. એક દિવસ ફરતા ફરતા નારદજી ત્યાં આવી ચડ્યા. બ્રાહ્મણે તેમનો ભાવપૂર્વક આદર સત્કાર કર્યો. બ્રાહ્મણીએ ફળફળાદી આગળ ધર્યા. નારદજીએ પૂછ્યું, કેમ, કુશળ તો છો ને? હા મુનિરાજ, આપની કૃપાથી સર્વે વાતે સુખ છે. પણ એમ બોલતા બોલતા બ્રાહ્મણ અચકાઈ ગયા. પણ શું? કહો, જે ઈચ્છા હોય તે વિના સંકોચે કહો. નારદે પૂછ્યું. મુનિરાજ, બીજી કંઈ ઈચ્છા નથી, પણ એક સંતાનની ખોટ છે. એનો કોઈ ઉપાય હોય તો કૃપા કરીને બતાવો, વામને કહ્યું. નારદે કહ્યું કે અહીંથી દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક અપૂજ શિવલિંગ છે. ઘણા વર્ષોથી તેમની કોઈ પૂજા કરતું નથી. ત્યાં જઈ તમે શિવ પાર્વતીની એક નિષ્ઠાથી સેવા કરો. દીન દયાળુ સદાશિવ તમને અવશ્ય સંતાન આપશે. એમ કહી નારદજી ચાલતા થયા. નારદજીના કહેવા પ્રમાણે બ્રાહ્મણ અને બ્રાહ્મણી દક્ષિણ દિશાએ ચાલી નીકળ્યા. ઘોર વનવગડામાં ભૂખ્યા અને તરસ્યા બ્રાહ્મણ અને બ્રાહ્મણી ચાલ્યા જાય છે, પણ ક્યાંય મહાદેવજીનું મંદિર દેખાતું નથી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી થાકીને લોથપોથ થઈ ગયા અને એક ઝાડ નીચે બેઠા હતા. ત્યાં તો સત્યાની દ્રષ્ટિએ એક મોટા ટેકરો દેખાયો અને તે બોલી કે નાથ, જુઓ પેલો ઊંચો ટેકરો, એ જ મંદિર હોવું જોઈએ. એમ કહી બંને જણા આગળ વધ્યા. જેમ જેમ આગળ ગયા તેમ તેમ તેમને ટેકરા ઉપર મંદિર દેખાવા લાગ્યું. મંદિર જોતા જ બંનેનો થાક ઉતરી ગયો. તેઓ ટેકરા ભણી ઝડપથી ચાલવા માંડ્યા. ત્યાં એક ભવ્ય શિવ મંદિર હતું. બંનેના હૃદયમાં હરખ માતો નથી. તેમણે તો મંદિરમાં પડેલા પાંદડા, ઘાસ, ઝાખડા બધું વાળીને સ્વચ્છ કર્યું. સત્યા પાસેની નદીમાંથી પાણી ભરી લાવી અને શિવ પાર્વતીને સ્નાન કરાવ્યું. વામને પ્રદક્ષિણા કરી બિલીપત્રો ચડાવ્યા. તે પછી બ્રાહ્મણ અને બ્રાહ્મણી નિયમિત મહાદેવ અને પાર્વતીની સેવા કરવા લાગ્યા. બિલીના ઝાડ પાસે જ હતા એટલે બ્રાહ્મણ અને બ્રાહ્મણી હંમેશા બિલીપત્રો તોડી લાવતા અને ફૂલ માટે બ્રાહ્મણને દૂર જવું પડતું હતું. આ પ્રમાણે પાંચ વર્ષ વીતી ગયા છતાંય ભગવાન પ્રસન્ન ન થયા. આજે બ્રાહ્મણ ક્યારનાય વનમાં ફૂલ લેવા ગયા હતા, હજુ સુધી પાછા આવ્યા ન હતા. પતિને ઘણું જ મોડું થયું હોવાથી સત્યાનો જીવ આકુળ વ્યાકુળ થઈ ગયો હતો. તેના મનમાં અનેક પ્રકારની શંકાઓ થતી હતી. સત્યા વાટ જોઈને થાકી છેવટે પોતાના પતિને શોધવા નીકળી. વન બિહામણું હતું. ઠેર ઠેર વાઘ, સિંહ અને રીંછનો ભયંકર ઘૂઘવાટ સંભળાતા હતા.
બ્રાહ્મણી ગભરાતી ગભરાતી શિવ પાર્વતીનું રટણ કરતા ચાલતી હતી. અચાનક તેની દ્રષ્ટિ એક ઝાડ નીચે થઈ. જુએ ત્યાં તો તેનો પતિ બેભાન દશામાં પડેલો, પગના અંગૂઠેથી લોહી નીકળેલું. એટલામાં એક કાળો નાગ ફૂફાડા મારતો મારતો જતો જોયો. બ્રાહ્મણી તો અચાનક ચીસ નાખી અને ધરતી પર ઢળી પડી. થોડી વાર એને મૂર્છા વળી ત્યાં તો તેણે માથે વીણી બાંધેલી, કપાળ આડ કરેલી, સોળે શણગાર સજેલા માતા પાર્વતીને જોયા અને જોતા જ તે નમી પડી. આશીર્વાદ આપતા પાર્વતી બોલ્યા કે હે બ્રાહ્મણી, તું ચિંતા ન કરીશ. એમ કહીને વામનના શરીરે પોતાનો અમૃત સમાન હાથ ફેરવ્યો. ત્યાં તો બ્રાહ્મણ આળસ મરડીને ઊભો થયો. બ્રાહ્મણ અને બ્રાહ્મણી માતાજીના ચરણે નમી પડ્યા. પાર્વતી બોલ્યા કે તમારી અનન્ય ભક્તિ અને શ્રદ્ધાથી હું પ્રસન્ન થઈ છું, જે જોઈએ તે વરદાન માગો. બ્રાહ્મણ બોલ્યો કે ભગવતી, મારે બીજું કશું જોઈતું નથી, મારે એક સંતાનની ખોટ છે, તો કોઈ ઉપાય બતાવો. પાર્વતી બોલ્યા, તમે જયા પાર્વતીનું વ્રત કરો તો તમને સંતાન થશે. સત્યાએ પૂછ્યું કે માતાજી, એ વ્રત શી રીતે થાય? પાર્વતી બોલ્યા કે આ વ્રત અષાઢની અજવાળી તેરસે લેવું અને અંધારી ત્રીજે પૂરું કરવું. વ્રત કરનારે પાંચ દિવસ ગોળ અને મીઠા વિનાનું મોડું એકટાણું જમવું. પહેલાં પાંચ વર્ષ જુવાર ખાઈને, બીજા પાંચ વર્ષ મીઠા વિનાનું ખાઈને, ત્રીજા પાંચ વર્ષ ચોખા ખાઈને અને ચોથા પાંચ વર્ષ મગ ખાઈને વ્રત કરવું. છેલ્લા દિવસે જાગરણ કરવું. જ્યારે વીસ વર્ષ પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતી વેળા સૌભાગ્યવતી સ્ત્રીને અને પતિ સહિત પોતાને ત્યાં નોતરી અને ભાવપૂર્વક જમાડવા. કુમકુમ, કાજળ ઇત્યાદિ સૌભાગ્ય દ્રવ્યો દાનમાં આપવા. આ પ્રમાણે વ્રત કરનારને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. પતિનો વિયોગ તેને કદાપી ભોગવવો પડતો નથી. સંતાનની પ્રાપ્તિ થાય છે અને અખંડ સુખ મળે છે. આમ કહી પાર્વતીજી અંતર ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી તો રાજી થતા ઘરે ગયા. બીજે વર્ષે બ્રાહ્મણીને જયા પાર્વતીનું વ્રત આરંભ્યું. થોડા સમયમાં તેને દેવ જેવો દીકરો અવતર્યો. એમને ત્યાં જયા પાર્વતીનું વ્રત ફળ્યું એવું સૌને ફળજો.